નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા અને આપની સાથે હું છું કૃષ્ણા. આજે આપણે શું તમે જાણો છોની સિરીઝમાં સમુદ્રમાં હજારો વર્ષ જૂનું એક જહાજ શોધી કાઢ્યું છે અને તે વિશે વાત કરીશું. સમુદ્ર અનેક રહસ્યોથી ભરેલું છે અને પ્રકૃતિમાં રહસ્યોની સાથે સાથે તે ઇતિહાસ પણ પોતાની અંદર સમેટીને બેઠેલું છે. આવું જ એક પ્રાચીન જહાજ ઇઝરાયલના દરિયાથી 90 કિલોમીટર દૂર સમુદ્રમાં મળી આવ્યું છે અને આ જહાજ 3300 વર્ષ જૂનું છે. આ જહાજનો કાટમાળ સમુદ્રમાંથી બહાર કાઢી લેવાયો છે. ઇઝરાયલ સમુદ્રમાંથી પ્રાચીન જહાજ મળી આવ્યું. પ્રાચીન જહાજ 3300 વર્ષ જૂનું. ઇઝરાયલથી 90 કિલોમીટર દૂર મળ્યું આ જહાજ. દરિયાકાંઠેથી લગભગ 2000 મીટર નીચે સમુદ્રને ઊંડાણમાં જહાજનો કાટમાળ સમુદ્રમાંથી બહાર કાઢી લેવાયો. ભૂમધ્ય સાગરમાં અત્યાર સુધી મળી આવેલું સૌથી જૂનું જહાજ. જેકબ શારવિટે તેને વિશ્વ સ્તર પર ઇતિહાસ બદલનાર શોધ ગણાવી. બે જહાજ પહેલા પણ આ સમય દરમિયાનના મળી આવ્યા. સમુદ્રમાં હજારો વર્ષ જૂનું એક જહાજ શોધી કઢાયું છે. જો કે આ જહાજ બગાસું ખાતા પતાસું મળ્યું હોય એમ મળી આવ્યું છે. જહાજ ઇઝરાયેલી દરિયાકાંઠેથી લગભગ 2000 મીટર નીચે સમુદ્રના ઊંડાણમાં પડેલું હતું ને જહાજના કાટમાળમાં ખજાનો પણ મળી આવ્યો છે, જેને એમ્ફોરા નામથી ઓળખવામાં આવે છે. આ જહાજ 3300 વર્ષ જૂનું હોવાનું કહેવાઈ શકે છે. ઇઝરાયેલી દરિયાકાંઠેથી તે 90 મીટર અંદર અને દરિયાના પાણીમાં પડેલું હતું, જેનો આકાર 40 ફૂટ છે. આ જહાજ કાંસ્ય યુગનું હોવાનું કહેવાય છે. ગત વર્ષે આ જહાજને લંડનની એક ગેસ કંપનીએ સમુદ્રના રોબોટ દ્વારા સ્કેનિંગ દ્વારા શોધવામાં આવ્યું હતું. એવું માનવામાં આવે છે કે તે ભૂમધ્ય સાગરમાં અત્યાર સુધી મળી આવેલું સૌથી જૂનું જહાજ છે, કારણ કે આ યુગના કેટલાક જહાજોના ટુકડા ક્યારેય જમીનથી આટલી દૂર નથી મળ્યા ને તેનાથી માલુમ પડે છે કે પ્રાચીન નાવિક ઊંડા સમુદ્રમાં યાત્રા કરવામાં અને તેમના કરતા વધુ સક્ષમ હતા, એવું ઇતિહાસકાર માને છે. શોધકર્તાઓનું માનવું છે કે આ જહાજ તોફાન કે સમુદ્રી ડાકુઓના હુમલાથી ડૂબી ગયું હોઈ શકે છે. ઇઝરાયેલના પુરાતત્વવિદના પ્રમુખ જૈકબ શારવિટે તેને વિશ્વ સ્તર પર ઇતિહાસ બદલનાર શોધ ગણાવી છે.
શાર્કિટે જણાવ્યું હતું કે એવું લાગે છે કે આ જહાજ સંકટમાં ડૂબી ગયું હોઈ શકે છે, તોફાન કે સમુદ્રી હુમલાને કારણે, જે કાંસ્ય યુગના અંતમાં બહુ જ પ્રસિદ્ધ હતું. શોધકર્તાઓની તેની સટીક જગ્યા બતાવી નથી, પરંતુ એવું કહ્યું છે કે તે જમીનથી 90 કિલોમીટર દૂર છે. જહાજ હજી પણ પાણીની નીચે છે, પરંતુ સમુદ્રી શોધકર્તાઓ તેના જગને પાણીમાંથી કાઢવામાં સફળતા મળી ગઈ છે. આ જગને એમ્ફોરા કહેવામાં આવે છે, જેનું શરીર અંડાકાર હોય છે, તેની ગરદન પાતળી હોય છે અને બે હેન્ડલ હોય છે. તેલ, દારૂ અને ફળ લઈ જવા માટે તેનો ઉપયોગ થાય છે. શોધકર્તાઓનું કહેવું છે કે પ્રાચીન નાવિકોની નેવિગેશન ક્ષમતા વધુ સારી હતી અને આ લોકો પોતાની સાથે બીજી નાવડી લઈને જતા હતા, જેથી પરત ફરવામાં સરળતા રહે. એ શક્ય છે કે તેઓ પોતાની દિશા જાણવા માટે સૂર્ય અને તારાનો ઉપયોગ કરતા હતા. બે જહાજ પહેલા પણ આ સમય દરમિયાનમાં મળી આવ્યા છે, પરંતુ તે દરિયાથી નજીક મળી આવ્યા છે.
તો દર્શક મિત્રો, આજે આપણે શું તમે જાણો છોની સિરીઝમાં જહાજ ઇઝરાયલ દરિયાકાંઠેથી લગભગ 2000 મીટર નીચે સમુદ્રની ઊંડાઈમાં મળ્યું હતું અને જહાજના કાટમાળમાં ખજાનો પણ મળી આવ્યો છે, જેને એમ્ફોરા નામથી પણ ઓળખવામાં આવે છે અને તે ભૂમધ્ય સાગરમાં અત્યાર સુધી મળી આવેલું સૌથી જૂનું જહાજ છે. અને આવી અવનવી વાતો જાણવા માટે જોડાયેલા રહો શું તમે જાણો છોની સિરીઝમાં. નમસ્કાર.